અદાણી ગ્રુપ દ્વારા જે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે, સર્વના હિત માટે, સર્વના સુખ માટે, તો આવા ધર્મયજ્ઞનો ભાવિક ભક્તોએ લાભ લેવા જરૂરથી બધાને પધારવાનું છે. અને અદાણી ગ્રુપ દ્વારા આજે શ્રીમદ ભાગવત સપ્તાહ કાર્ય કરેલ છે, એવા હંમેશ કાર્ય કરતા રહે એવી અદાણી ગ્રુપને શુભેચ્છા પાઠવી છે.
જ્યાં તે ટળે મન મળ ગળે નિર્મળ થાય દેહ, ભાગ્ય હોય તો ભાગવત સાંભળીએ શ્રવણે. કેમ કે આ સંસારની અંદર, કળિયુગની અંદર અને આ જીવાત્મા માટે બે ઉત્તમ કાર્યો હોય છે. એક તો એકડ કટકો આડડો જો તટ ગંગા જાય તો એની 71 પેઢીમાં ભૂત ન સર્જે ભાગીરથી, એવા ભગીરથ રઘુકુળના વંશજ એમણે જે સંસાર ઉદ્ધારક માટે થઈને જે ગંગાજીનું અવતરણ કર્યું હતું અને એ ગંગાજીની અંદર નાહ્યા પછી એ જીવ અને એના પરિવારમાંથી કોઈ પણ અકાળે મૃત્યુ થયું હોય કે કોઈ પણ મૃત્યુ હોય એનો ઉદ્ધાર થતું હોય, એવી ને એવી રીતે આ સંસારની અંદર કળિયુગની અંદર ભાગવત એવું એક માધ્યમ છે જેના શ્રવણ માત્રથી પણ જીવનો ઉદ્ધાર થાય છે. ત્યારે સૌના હિત અને સૌના સુખ માટે થઈ અને જ્યારે અદાણી ગ્રુપ આવું મોટું મહાયજ્ઞ કરી રહ્યું છે અને એ મહાયજ્ઞના મુખ્ય વક્તા એટલે આપણા વિસ્તારનું ગૌરવ કહી શકાય. આ પરિવાર અમારા તો પારિવારિક સંબંધ છે, એવા પરિવારનો અમારા માટે ગૌરવ કહેવાય. આવા કશ્યપભાઈ શાસ્ત્રી જ્યારે વ્યાસાસને બિરાજી અને આ કથાનું અમૃતપાન કરાવશે ત્યારે સર્વે ભાવિક ભક્તોને પ્રથમ તો હું આપને માધ્યમથી આ ધર્મ યજ્ઞનો લાભ લેવા માટે આમંત્રણ આપું છું. અને આવા ધર્મ કાર્યો થકી સનાતન ઉજાગર થાય છે અને સનાતનની સંસ્કૃતિનું રક્ષણ થતું હોય છે. એટલે અદાણી ગ્રુપને એ કાર્ય બદલ હું પહેલાં તો પ્રથમ એમને શુભકામના પાઠવું છું અને આવા સારા કાર્યો કરતા રહે એવી શુભકામના પણ પાઠવું છું. કેમ કે ભાગવત થકી જ્યારે એક સેતુ બની અને માણસો એકબીજાથી મળી શકે અને આ ભાગવતનો મુખ્ય હેતુ એક તો પ્લાસ્ટિક મુક્ત હશે. આ કથા છે એની અંદર કોઈ પણ જાતનું પ્રદૂષણ વગર પ્રદૂષણ મુક્ત કથા હશે. અને કથા 14 તારીખથી કરી અને 21 તારીખ સુધી જ્યારે ભવ્ય આયોજન છે અને એ ભવ્ય આયોજનની અંદર 6 દિવસ સુધી મેડિકલનું મેગા કેમ્પ રાખેલું છે. એટલે 6 દિવસ સુધી સતત સવારે 8થી બપોરે 1 વાગ્યા સુધી ભાગવતનું શ્રવણ અને એની અંદર જે દવા માટેની જે મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અને એ મેડિકલ સુવિધાના માધ્યમથી એમનું જે નિદાન કરી અને જરૂરી માર્ગદર્શન સાથે જરૂરી મદદરૂપ થઈ અને અદાણી ગ્રુપ જ્યારે એમને સહયોગી થવાનો છે એ પણ એક સરાહનીય કાર્ય છે. કેમ કે આવો વિચાર ક્યારે આવે? જ્યારે આપણા પૂર્વજોના કોઈક સારા કર્મો કરેલા હોય ત્યારે ગૌતમભાઈ અને રક્ષિતભાઈને આવો સારો એક વિચાર આવ્યો છે, એ એક નોંધનીય બાબત છે. કેમ કે નહીં તો ઉદ્યોગો આવતા હોય પોતાના ધંધા માટે થઈને ખાલી કરતા હોય કે ધંધામાં બિઝનેસમાં કેવી રીતે અમને લાભ મળે, કેવી રીતે અમે કમાવી શકીએ, પણ આ લોકોના હિત માટે જ્યારે ભાગવત રૂપી આ યજ્ઞથી લોકોને લોકો સુધી જોડવા માટે, લોકો સાથે પોતે પણ લોકો સાથે સુધી પહોંચવા માટે જ્યારે આ માધ્યમ બનાવ્યું છે એ એક સરાહનીય કાર્ય છે. અને એ કાર્ય બદલ હું અદાણી ગ્રુપના સર્વે ગ્રુપ મેમ્બરોને અભિનંદન પાઠવું છું કે આવા સારા કાર્ય કરતા રહે. અમારી જ્યારે એક મિટિંગ થઈ ત્યારે એમણે એવું કીધું હતું કે આ પ્રથમ સોપાન છે અને અમે હર વર્ષે આવા આયોજન કરવાના છે, જ્યારે આવી સફળતા મળશે તો. અને અમે અહીંયાથી અત્રેથી મોટા કાંડાગરા ગ્રામ પંચાયતના પ્રતિનિધિ તરીકે, મોટા કાંડાગરા ચારણ સમાજના એક અધ્યક્ષ તરીકે અને આ ગામનો એક પ્રતિનિધિત્વ કરી રહ્યું છે, ત્યારે અદાણી ગ્રુપને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને અદાણી ગ્રુપને અમે ખાતરી આપીએ છીએ કે આ કાર્યની અંદર અમે તમારી સાથે બધી રીતે સહયોગમાં અમે તમારી સાથે ઊભા રહેવાના છીએ. જય શ્રી કૃષ્ણ.
આ સનાતન સમાજ માટે બહુ સારી ચીજ છે અને બધાને હું શુભકામના આપું છું. બાકી ડાયાભાઈએ જે કીધું એ સેમ ટુ you.
Daneshwar મહાદેવના મંદિરે તારીખ 14ના જે આ ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, તેમાં મોટા કાંડાગરા ગ્રામ પંચાયત અને મોટા કાંડાગરા ગામ તથા આજુબાજુના સર્વે ગામ લોકો આ કથાનું વધારે ને વધારે લાભ લે અને સૌ આ કથા માટે થનગને છે અને આ કથાને સૌ લોકો આવકારે છે. અને કશ્યપ મુનિ જે આ કથાનું, જે ભાગવત કથાનું જે આયોજન કરેલ છે, બહુ સારો છે. એમાં આજુબાજુના દરેક ગામ લોકો ને એનું રસપાન, એનું લાભ લે અને એમાં ગાયોના ચારા અને દરેક લોકોની ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તો અમે આ કથાને આવકારીએ છીએ અને સાથે સાથે અમે એમ પણ કહીએ છીએ કે આ લોકોના હિતાર્થ માટે કથા છે, એવું કાંઈ છે નહીં કે કાંઈ કોઈ પોતાના અંગત સ્વાર્થ માટે કથા થાય છે, એવું કોઈ છે નહીં. એટલે અમે મોટા કાંડાગરા ગામ આ કથાને આવકારીએ છીએ.
મારું નામ જાડેજા સુલતાનજી, રાજપૂત ક્ષત્રિય સમાજ અધ્યક્ષ. અને હું અદાણી ગ્રુપ જે કથા જે આયોજન કર્યું છે બહુ સારું છે અને એ વતી ગામમાં બહુ ઉત્સવ છે અને હરક એ જે કથાનું આયોજન કર્યું છે તો એવો એનો વિચાર છે, ગાયો છે, પક્ષી છે, એને ખાસ એ ભાવનાથી એ ચરો ચા બધું આપશે એવી ખાતરી રક્ષિતભાઈ પણ આપી છે. એટલે બધા ગામને રાજપૂત ક્ષત્રિય સમાજ ખૂબ ટેકો આપશે એ સમાજ.
અમારું આવો વિચાર, આ જો અદાણી કંપની અને ગ્રુપને જે વિચાર આ આવ્યો કથાનો, એ બહુ સારો વિચાર છે. રક્ષિતભાઈ, અમારા સરપંચ ડાયાભાઈ, દેવલબેન, જીલુભા, મીઠુભા, સુલતાનભા, બધા અમારા ગામના જો આગેવાન માણસ છે બધા, આ બધાને કહે છે કે ભાઈ, આ કથામાં લાભ લેજો અને સારું આપણું કાર્ય થાય. આ રક્ષિતભાઈનું નથી, કાંઈ અડાણી નથી, આપણા અહીંયા બધા જો સનાતન ધર્મનો એક ઝંડો ફરકતો હોય અને સનાતન આપણે ભેગા ન રહીએ તો આપણી કમી કહેવાય એમાં. તો
આજુબાજુના ગામોમાં કેવો ઉત્સાહ છે?
આજુબાજુ બધા ગામોમાં ઉત્સવ સારો છે. અને મારું નામ તો તમે પૂછ્યો નહીં, મારું નામ છે પાલુભાઈ ગઢવી.
બધું પૂછવું પડે, એ તમે ન પૂછ્યો સાહેબ. પણ આપણે એક સનાતન ધર્મનું આ ઝંડો લહેરાય અને આપણે બધા ભેગા મળી આપણે બધા જ્ઞાતિઓ અને આપણા અમારા ગામમાં તો એવો ઉત્સવ છે કે ભાઈ અમે અદાણી ગ્રુપની સાથે જ છીએ. અમારા ડાયાભાઈના વિચારની સાથે અમે પણ જોડાયેલા છીએ અને જો આ સારું કામ થતું હોય એમાં તો અમે સક્રિય છીએ અને અમારા જેવો કોઈ પણ આમાં કામ હોય, સહયોગ હશે તો અમે આપશું સાહેબ. જય માતાજી.